ભરૂચના વાગરા તાલુકાના ગાંધાર ગામે ખોદકામ દરમિયાન પાંચસો વર્ષ જૂની પાંચ કબરો મળી આવતા લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા.
ભરૂચ તાલુકાના વાંસીકલા ગામના મલેક અયુબ બાપુને બે ત્રણ વખત સ્વપ્નમાં જાણકારી પ્રાપ્ત થઈ હતી કે વાગરા તાલુકાના ગાંધાર ખાતે તળાવ પાસે આવેલ પરા વિભાગની જમીનની અંદર ધરબાયેલી પાંચ કબરો છે. જેથી ગત બુધવારના રોજ અયુબ બાપુ ગાંધાર ખાતે દોડી ગયા હતા અને ગંધારની મસ્જિદે આયશાના પેશ ઇમામ ઇમ્તિયાઝ મલેકને આ બાબતથી વાકેફ કર્યા હતા. જેથી ગામમાં હિન્દુ મુસ્લિમ યુવાન સહિતના લોકો તારીખ ચૌદ ઓક્ટોબર બુધવારના રોજ રાત્રિના દસ કલાકે સૂચિત કરેલ જગ્યાએ પહોંચ્યા હતા અને ત્યાં આવેલ જાડી ઝાંખરાની સાફ સફાઈ હાથ ધરી ખોદકામ ચાલુ કર્યું હતું. દરમિયાન એક ફૂટથી વધુનું ખોદકામ કરતા એક પછી એક પાંચ તુરબતોના તાવીઝ મળી આવ્યા હતા. આ વાતની જાણ વાયુવેગે પ્રસરતા વાગરા પંથક સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં પસરી હતી અને અકીદતમંદ લોકોના ટોળે ટોળા ગાંધાર ખાતે દોડી આવ્યા હતા. દરગાહ પર દીદાર કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. આ લખાઈ રહ્યું છે ત્યારે પણ દૈનિક સેંકડો લોકો કબરોની ઝિયારત અર્થે ગાંધાર પહોંચી રહ્યા છે. મળી આવેલ તુરબતો કોની છે અને કેટલા વર્ષ જૂની છે તેની સચોટ જાણકારી અર્થેનું સંશોધન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જ આ બાબતે સમગ્ર જાણકારીની વિગતો બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. અત્રે નોંધનીય છે કે ગાંધાર ગામ વર્ષો અગાઉ ગુજરાતનું બીજા નંબરનું બંદર હોય, જે તે સમયે અરબ દેશોમાંથી સહાબા તાઇબન અને તબે તાઇબન ઇસ્લામની તબલીગ અર્થે ગાંધાર આવી પહોંચ્યા હોય અને ત્યાં જ મુકામ કર્યો હોય તેવી વાતની પુષ્ટિ મળી હતી. એટલે ખોદકામ કરતા મળી આવેલ તુરબતો તેમની હોવાનું અનુમાન ઇસ્લામિક વિદ્વાનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે ત્રણ વર્ષ અગાઉ જંબુસરના માઝુમ બાબાએ ગાંધાર ખાતે આ જ જગ્યા પર કબરો હોવાનો સૂચિત ઇશારો કર્યો હતો, પરંતુ સમયના વહાણા વીતતા વાત વિસરાઈને ટલ્લે ચડી ગઈ હતી. સૂચિત જગ્યાએ ખોદકામ દરમિયાન મુલેરના આદમ વલી પટેલ, શંખવાઈના મુસાભાઈ, સિકંદરભાઈ, જીતુભાઈ, અજય બળવંત ગોહિલ, ધર્મેશભાઈ મંગુભાઈ વાઘેલા, અનિલભાઈ ગોહિલ, સુહેલ મલિક સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.
અસલામ વાલેકુમ. વાંસી કલ્લાના બાપુ, હું અયુબ બાપુ, તે ભરૂચ જિલ્લાના, તે અહીંયા ગાંધાર ગામે આવેલા અને એમને મને મળ્યા અને એમને કીધું કે મૌલી સાહેબ, અહીંયા ગાંધાર ગામમાં એક ટેકડા પર મજાર શરીફો છે, મને ખાબમાં બે ત્રણ વખત આવ્યું, તે લઈને મને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા તો અમે મજાર શરીફનું ખોદકામ ચાલુ કર્યું. જેવું થોડું ખોદ્યું, ઉપર ઝાડી બાવળિયા એવું બધું હતું, અમે થોડું સાફ કર્યું તો એના અંદરથી પાંચ મજાર શરીફ નીકળી આવી. અને એના પહેલાં ત્રણ વર્ષ પહેલાં જંબુસરવાળા માજુમ બાપુ તે આવેલા, એમને હું આ નિશાની બતાવી હતી. આ પર પછી એ નિશાની બતાડીને નહીં ગયા તે કોઈને ખ્યાલ ના આવ્યો. આ પર જ્યારે આ બાવા આવ્યા, એમને અમે અમને બતાવ્યું, અમે ખોદકામ કર્યું તો મજાર શરીફ બહાર નીકળી આવી. આજ બી અકીદતમંદો અહીંયા ઝિયારત કરવા બહુ જ લાંબી તાદાદમાં આવે છે.
અવી સૈયદનો report, S nine news, Bharuch.